ગ્રહોના રાજા સૂર્ય સોળમી સપ્ટેમ્બરથી પોતાના મિત્રની કન્યા રાશિમાં કરશે ગોચર, તો તમારી રાશિ પર કેવી થશે સૂર્ય ગોચરની અસર? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ પોતાના મિત્રની રાશિ એટલે કે બુધની રાશિ કન્યા રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. કન્યા એ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર સોળમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં આને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. કન્યા રાશિ બુધ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્રની જ રાશિમાં પ્રવેશ કરવાના છે અને જેના કારણે સૂર્ય અત્યંત બલશાલી પ્રભાવ આપવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના લોકો માટે સૂર્ય પ્રથમ સ્થાનના સ્વામી છે અને કન્યા રાશિમાં ગોચર તમારા બીજા ભાવમાં થશે. કન્યા રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન તમારું સંપૂર્ણ ધ્યાન તમારા પરિવાર અને તમે જે મૂલ્યોને સૌથી વધુ મહત્વ આપો છો તેના ઉપર કેન્દ્રિત થવાનું છે. આ સિવાય જો તમારા પરિવારમાં લાંબા સમયથી કોઈ સમસ્યાઓ ચાલી રહી છે તો તેને ઉકેલવા માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. સિંહ રાશિના લોકો જેઓ તેમના પરિવારથી અમુક અંતરે રહે છે, આ ગોચર દરમિયાન તમે તમારા પરિવાર સાથે ફરીથી જોડાવા માટે પ્રવાસનું આયોજન કરવાનું વિચારી શકો છો. આ સિવાય સિંહ રાશિના વર્કિંગ પ્રોફેશનલ જેઓ ટ્રાન્સફરની રાહ જોઈ રહ્યા હતા તેઓને આ સમયગાળા દરમિયાન ટ્રાન્સફર મળી શકે છે, જે તમને તમારા પરિવારના સભ્યો સાથે ફરીથી રહેવા માટે સક્ષમ બનાવશે. તમારી ભાષામાં ભાષણમાં આત્મવિશ્વાસ, સત્તા અને કમાન્ડિંગ હાજરી દર્શાવશે. સરકારી નોકરીઓ, રાજનેતાઓ અને સલાહકારોમાં કામ કરતા લોકો માટે આ સમયગાળો ખાસ કરીને શુભ સાબિત થશે. તમારી પ્રભાવશાળી વાણી અન્ય લોકોનું ધ્યાન તમારા તરફ આકર્ષિત કરશે અને તમારા વ્યાવસાયિક પ્રયાસોમાં તમને અનુકૂળ પરિસ્થિતિઓ આપશે. અહીં સાવચેત એ બાબતમાં રહેવું પડશે, ખાસ કરીને એવા લોકો જેમના જીવનમાં સૂર્યની સ્થિતિ અનુકૂળ નથી, કારણ કે શક્ય છે કે તમે આ સમયગાળા દરમિયાન વધુ જટિલ બની શકો છો. ખાસ કરીને અને તમારા પરિવારના સભ્યો પ્રત્યે માટે સાવધાન રહેજો. કન્યા રાશિમાં સૂર્યનું ગોચર તમારા જીવનમાં તમારી આર્થિક સ્થિતિ અને બચત વધારવાની ઘણી તકો પણ લાવશે, કારણ કે કુંડળીનું બીજું સ્થાન નાણાકીય બાબતો સાથે સંબંધિત છે. આઠમા ભાવ ઉપર સૂર્યની દ્રષ્ટિ સૂચવે છે કે આ રાશિના લોકો માટે આ સમય સાનુકૂળ રહેશે જેઓ વિજ્ઞાન અને સંશોધન કાર્ય સાથે જોડાયેલા છે. ખાસ કરી અને સિંહ રાશિના વિદ્યાર્થીઓ જેઓ જ્યોતિષ વિજ્ઞાનમાં રસ ધરાવતા હોય એમને લાભ થશે. આ સમયગાળા દરમિયાન તમે તમારા જ્ઞાન અને કૌશલ્યને આગલા સ્તર સુધી વિસ્તારી શકો છો. હવે વાત કરીએ જેમના નામના અક્ષર હોય છે પઠણ, કન્યા રાશિના જાતકોની.
કન્યા રાશિના લોકો માટે સૂર્ય બારમા ઘરના સ્વામી છે અને કન્યા રાશિમાં તેનું આ ગોચર તમારા પ્રથમ સ્થાન ઉપર થશે. આ ગોચર આત્મવિશ્વાસ, આકર્ષણ અને સારા સ્વાસ્થ્યથી તમને ભરી દેશે, કારણ કે સૂર્યને ગુણોનું કુદરતી કારણ માનવામાં આવે છે. તમારા પ્રત્યે એટલે કે કન્યા રાશિના સંદર્ભમાં સૂર્ય બારમા ઘરના સ્વામી છે, તેથી તે તમારા જીવનમાં સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ લાવી શકે છે. એવી પ્રબળ સંભાવના છે કે તમારે આ સમયગાળા દરમિયાન હોસ્પિટલની ઘણી યાત્રાઓ કરવી પડી શકે છે. તમારા પ્રથમ સ્થાનમાં સૂર્યની અસરને કારણે તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું પડશે. આ પડકારો હોવા છતાં સૂર્યનું આ ગોચર સમાજમાં તમારું સન્માન અને સામાજિક દરજ્જો વધારવામાં અસરકારક સાબિત થશે. તમે તમારી અંદર આત્મવિશ્વાસનો અનુભવ કરશો. આયાત નિકાસ, બહુરાષ્ટ્રીય કોર્પોરેશનો, આંતરરાષ્ટ્રીય કંપનીઓ અથવા વિદેશી સરકારો સંબંધિત વ્યવસાય સાથે સંકળાયેલા જાતકોને તેમના વ્યાવસાયિક જીવનમાં અનુકૂળ વૃદ્ધિનો અનુભવ થશે. તમને વિદેશમાંથી પણ સકારાત્મક તકો મળવાની અપેક્ષાઓ છે. જોકે એ નોંધવું યોગ્ય છે કે સૂર્ય તમારા સાતમા ઘરને દ્રષ્ટિ કરશે, જે લગ્નનું પ્રતિનિધિત્વ કરે છે. આ સ્થિતિ ખાસ કરી અને તમારા લગ્ન જીવન માટે અનુકૂળ નહીં રહે, કારણ કે સૂર્ય એક જ્વલંત ગ્રહ છે. તો આવી સ્થિતિમાં તમારા જીવનસાથી સાથે બિનજરૂરી ઝઘડા થવાની સંભાવના છે. તમને સલાહ છે કે તમે તમારા વિવાહિત જીવન વિશે સભાન રહો અને તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય અને સુખાકારી પ્રત્યે સંપૂર્ણ ધ્યાન આપો. તો સિંહ તથા કન્યા રાશિના જાતકો, સોળ સપ્ટેમ્બરથી સૂર્યનું કન્યા રાશિનું ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓ લાવી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.